સ્થળ છે અહીંયા આગળ જઈ છીએ.
તો એક ધાર્મિક સ્થળ છે ના, હું ને ગોરધનભાઈ બે દર્શન કરવા જઈએ છીએ. તો તમને આગળ જઈને કયા ઠેકાણે છે તે પણ અમે બતાવીશું. ચાલો હાલવા દો ગોરધનભાઈ. તો જો આ ગોરધનભાઈ મઢે અમે આવી ગયા છીએ દર્શન કરવા. જય શ્રી સાઉન્ડમાં, જય માતાજી, જય સાઉન્ડ, જય માતાજી, જય માતા.
જય માતાજી, જય સાઉન્ડમાં.
જો આ ગોરધનભાઈ એનો મઠ છે અને અમે દર્શન કરવા આવી ગયા છીએ. જો આ જૂનું જે કાંઈ ગઢિયા વખતથી હોય ને એ રીતનું મઠ છે ગોરધનભાઈ એનું, જૂનો પાલક.
આ જૂનો પાલક છે માતાજીનો.
હા, બહુ સરસ છે અને જગ્યાએ ઘણી છે મઠમાં ભક્તાની, મસ્ત.
મઢ નો રે પણ માતાજીનું સ્થાન તો જૂના પાલકમાં જ રે, એટલે
એ તો ના જ રહ્યો, માતાજીનું સ્થાનક ના જ રહે. કદાચ સ્લેબ પીડો, બંગલો બનાવો, માતાજીનું સ્થાનક ના રહે.
બંગલો બનાવો એમને ઈ જ રાખવાનું હોય.
હા, સરસ છે. જય માતાજી.
જય.
તો અમે પણ મઢે આવ્યા હતા દર્શન કરવા.
અને હજી એક બીજી જગ્યા તમને બતાવી છે, આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હા હા, આગળ વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા હાથ આપવાની જગ્યા છે ગમારા અટકની, અને બહુ
અમારા હાથના મોટા ભાઈ ભરવાડ હાથા ઉપરની જગ્યા.
હા ગેટ છે.
આ છે ગેટ
જો ગોરધનભાઈ ગેટ ખોલે છે અને હું પણ ગેટમાં પ્રવેશ કરું છું. બહુ મસ્ત જગ્યા છે આ. જો કેવડી જગ્યા છે. હાલો બંધ થઈ ગઈ તો.
કોટડા ગામના.
કોટડા ગામના જો અહીં મોરલો હોતન છે હો, મોરલો બોલે
હા, મોરલો તો એનો સમય મેં ગયેલો એ ટાઈમે બોલે.
જો. હા, જય જય હાતા આપા બાપુ.
જય હાથા બાપુ.
જો મસ્ત છે હાતા આપવાની જગ્યા. ગોરધનભાઈ પણ દર્શન કરવા અંદર ઉતરી ગયા છે, હું પણ જાઉં છું. જય હાતા આપા કરજો બાપ.
આ હાથા બાપુ આપણે માલ કોઈ દોવા ન દેતું હોય તો કહુંભાઈની માનતા કરતા હોય છે માણસ, એટલે કહું દોવાઈ દે અને કોઈ કામનું ન થતું હોય તો કામનું પણ થઈ જાય, એવી બધી કહુંભાઈની માનતા કરે હાથા બાપુને.
હા હા, ના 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 ના, સરસ સરસ કહેવાય.
અને હાથા બાપુનો બહુ પ્રખ્યાત નામ છે.
હા, ના ના, મસ્ત જગ્યા અને હાથ આપવાની દિયાથી આ બધું છે સરસ મજાનું. જો અહીંયા પણ બેલ છે તો પણ આપણે હાથ આપણને બેલ વગાડી દઈએ.
તમે પણ કોટડા જ્યારે આવો ત્યારે પણ હાથ આપવાની જગ્યાએ દર્શન કરવા આવજો. બહુ સરસ મજાની જગ્યા છે અને હાથ આપવાની દેહથી બધા પણ મનોકામનાનો જે કાંઈ ધારણા હોય તે પણ પૂરી થાય છે. ત્યાં
માલ ઢોરમાં ઉત્તમ કામ છે હાથા બાપુનું. મોટા મોટા ભાઈ ગમારા હાકના ભરવાડ, મોટા ભાઈ ભરવાડ ગમારા હાકના હાથા બાપુ.
પ્રસાદ પણ તૈયાર છે તો પ્રસાદ પ્રસાદ પણ તૈયાર છે તો લઈ લેવી. જય હાથ આપા.
જો પ્રસાદ આંકણે હોય જ તે.
હમ હમ હમ
જો ભજનના સાધનો બધા હોય,
અરે પણ કઈ ઘટે નહીં એવો તો.
રામસાગર છે આંકણે,
રામસાગર છે.
તો તબલા ને એવું બધું હશે, પણ આ આ કબાટીઓ રહ્યો ને એમાં હશે તબલા ને એવું બધું.
હમ તો હવે અમે પણ હાથ આપવાના દર્શન કરી લીધા છે.
દર્શન.
તો હવે અમે હાથ આપવાના દર્શન કરીને હવે ઘરે જઈએ છીએ. તો.